આણંદ એલસીબી પોલીસે ભાલેજ ગામમાં ગૌવંશ કતલના ગુનામાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે એક મકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો અને ત્યાંથી પાંચ શખ્સોને ગૌવંશની કતલ કરતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા.
એલસીબી દ્વારા ભાલેજ ખાતે મોટા જથ્થામાં ગૌવંશનો જથ્થો પકડી, ગેરકાયદેસર ચાલતું કતલખાનું પકડી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી અને આ બાબતે ભાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ જ પ્રકારના બનાવો ના બને તે માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સૂચનાઓ આપેલી હતી, જે અનુસંધાને એલસીબીના પીઆઈ એચ આર બ્રહ્મભટ્ટ સાહેબે એલસીબીના તમામ માણસોને આ બાબતે વર્કઆઉટ કરી અને બાતમી હકીકત મળી આ પ્રકારના કેસો જણાવે તો કેસો કરવા માટે સૂચના આપેલી, જેના ભાગરૂપે એલસીબીમાં ફરજ બજાવતા પીએસઆઈ પાવરા તથા તેમની ટીમ તારીખ અઠ્યાવીસ તથા ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ નાઇટ રાઉન્ડમાં હતી. તે દરમિયાન તેઓને હકીકત મળેલ કે ભાલેજ ખાતે રહેતા જાવેદ મિયા ઉર્ફે ખેખલી હબીબ મિયા ઠાકોર તેમના મળતિયા માણસો સાથે પોતાના ઘરના મકાનની પાછળ ગૌવંશનો કતલ કરે છે. જે બાતમીના આધારે એલસીબી પીએસઆઈ પાવરા તથા તેમની ટીમ તથા ભાલેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બાથમ તથા ભાલેજ પોલીસની ટીમે રેડ કરતા ત્યાંથી પાંત્રીસ કિલો જેટલો ગૌવંશનો જથ્થો મળી આવેલ. આ બાબતે વેટરનરી ડૉક્ટર એચ એલ કાંચા સાહેબને પરીક્ષણ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ આ ગૌવંશ હોવાનું હકીકત જણાવેલ, જેથી સ્થળ ઉપરથી મળી આવેલ પાંચ ઈસમો જાવેદ મિયા ઉર્ફે ખેખલી હબીબ મિયા ઠાકોર, ફારૂક મિયા ઉર્ફે લંગડો હબીબ મિયા ઠાકોર, મોહમ્મદ જાબર મોસન મિયા ઠાકોર, નવાઝ શરીફ યાસીન મિયા ઠાકોર તથા મનસુર મિયા ઇલિયાસ મિયા ઠાકોર, આ પાંચેય ઈસમોના વિરુદ્ધમાં બીએનએસની અલગ અલગ કલમો તથા એનિમલ ક્રુઅલ્ટી એક્ટ હેઠળ ભાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.